પોલીસ ચોકીએ તેને ઢોર માર મારેલ છે. દેખાડો શું થયું? આ એના પપ્પા ને મમ્મી છે.
જય ભીમ, નમો બુદ્ધાય. વેરાવળ શાપર જે રાજકોટ જિલ્લાનું છે, ત્યાં એક અનુસૂચિત જાતિ સમાજના એક નાબાલિક દીકરાને જે કંપનીમાં કામ કરે છે, એની જે રોજીરોટી કમાઈ અને ગુજરાન ચલાવે છે, પંદર વર્ષનો દીકરો છે. હવે એક ચોરીના બનાવની અંદર પોલીસ એને શંકાના આધારે પોલીસ સ્ટેશન બોલાવે છે અને પોલીસ સ્ટેશન ચોરીના બનાવમાં આપણે ઘણી જગ્યાએ જોઈએ છે, પોલીસ ભૂંડીપેટ મારતી જ હોય છે, જાણે તમને કેવું એના પોતાના કાયદા હોય. અને કાયદાની અંદર સ્પષ્ટ જોગવાઈ છે કે કોઈ પણ આરોપીને પોલીસ મારી શકે નહીં. તો આજે એક આ પંદર વર્ષનો નાબાલિક નાબાલિક દીકરો છે, એને મારતા પહેલાં તમારો જીવ હાલે છે કેમ? તમારી બેન દીકરી, તમારા દીકરા હારે આવું કરવામાં આવ્યું હોય તો કેમ થાય? અને કદાચ એણે ચોરી કરી છે તોય તમને કોણે અધિકાર આપ્યો કે તમે એને ઢોરમાર મારો, તમે એને એના હાથની અંદર લાલ ચાબા કરી દો? તમે આજે આ પટાની સિસ્ટમ ચાલુ કરી છે, તમે સારું લાગે એમ પટા લઈને ધબધબા મળો એટલે તમારા બાપુજીની પેઢી છે. આજે નાનો નાનો પીઆઈ છે, એ પીઆઈને એટલી ભાન નહીં પડતી હોય કે આટલી એટલી નોકરી કરે છે, નાબાલિક છોકરાઓને આ રીતે ભૂંડીપેટ મારે છે, તો તમને એલા કાંઈ શરમ જેવી જાત છે નહીં? યા રાણાને મેં ફોન કર્યો પણ રાણો ફોન ઉપાડતો નથી. તમે તમારા બાપની પેઢીઓ સમજીને બેસી ગયા છો અને તમે ભૂંડીપેટ સારું લાગે ને મારવા મળો છો. હમણાં સુરતની અંદર પણ એક બનાવ બન્યો હતો. અમરોલી પોલીસ સ્ટેશનના ચાર પાંચ પોલીસવાળા ચોરીના એક બનાવની અંદર એક અમારા અનુસૂચિત જાતિ સમાજના સોળ વર્ષના છોકરાને ઉપાડી ગયા અને એના નાના ભાઈની નજરની સામે છોકરાને ઢોરમાર માર્યો. ત્યાં પણ પોલીસોએ ફરિયાદ ન લીધી, આ છોકરાઓને સિવિલ હોસ્પિટલમાં દાખલ ન કર્યા અને એના ડૉક્ટરોને મેં વાત કરી હતી. એટલે આટલી બધી તાનાશાહી કરવાની, તમે એક કામ કરો ને, દલિતોને એક સરકારમાં જ એક એક એવો એકાદ કાયદો બહાર બહાર પાડી દો કે દલિતોને આ દેશની અંદર રહેવું જ નહીં, બહાર કાઢી મૂકવા. એટલે એમ બહાર વીએ જાય ભાઈ, તમને હવે અમારથી બધેથી તકલીફ જ છે. અમારી ફરિયાદો નહીં લેવી, અમારી વિરુદ્ધ કોઈ ફરિયાદ કરવા આવે તો ઓન the spot ફરિયાદ લઈ લેવી, અમારા સરકારી કર્મચારી ક્યાંક સરકારી બ્રાન્ચની અંદર નોકરી કરતા હોય તેને માનસિક ત્રાસ આપવાનો, આવું જ એટલે તમારે કરવાનું છે. તમને દલિતોથી દરબારોથી વાંધો શું છે? જ્યાં દલિત અને દરબાર, આ આ અમારા પોતાના અનુભવ બોલે છો, દલિત અને દરબાર આ બે દ ડીડી આવે છે ને, આ લોકોને આ લોકો ઝેર ભાળે છે. જ્યાં દરબાર દેખાય એને હારી પર ધંધે લગાડો અને દલિતનો દીકરો દેખાય તો એને એને ધંધે લગાડી દો. હું કામે ભાઈ તમે અમે તમારા કાંઈ દુશ્મન છીએ? અમે કોઈ લોકોને અમે કાયદાકીય રીતે કે ખોટી રીતે અમે કોઈને હેરાન કરતા હોય કે કાયદાનો ગેરઉપયોગ કરતા હોય કે પછી ખોટી રીતે કોઈની ઉપર ગુના દાખલ કરતા હોય કે અમે કોઈના કોઈના મર્ડર કર્યા હોય, અમે એવા લોકો તો સી નહીં.
તમે તાનાશાહ છો. તમને એવું લાગે છે કે આ હિટલર શાહી, ઓલો હિટલરનો દેશ હોય ને એ માયલો દેશ થઈ ગયો છે, તમારે એ લોકોને એ દેશ બનાવવો છે. તમે તમે તો એક કામ કરો, આખી સરકારને તમે બધા એક તરફે થઈ જાઓ અને દલિતો વિરુદ્ધ અલગ કાયદા બનાવો કે આને ઢોર માર મારવા અને જ્ઞાતિ પ્રત્યે હળદૂત કરવા, આના બા આના નાબાલક દીકરાઓને પોલીસ સ્ટેશનની અંદર બોલાવી અને પટે ને પટે ધબધબાઈ નાખવા, કારણ છે કે નથી પૂછવાનું ને આવો કાયદો પસાર કરી નાખો એટલે તમને વાંધો નહીં. એટલે અમે બોલતા બંધ થઈ જાય અને કાં અમે આ દેશ છોડીને વ્યા જાય. જ્યાં જોઉં ત્યાં પોલીસ અને અમુક મનુવાદી જે લોકો છે એ દલિતો ઉપર આટલા આટલા અત્યાચાર કરે છે. પાણી પીવાનો દેવું, ગામની અંદર ન્યાય સમિતિનો ચેરમેન હોય તો એને કોઈ જાતની તમને કોઈ ચેરમેન છે કે નથી, આવું તમે આટલો તમે એની ઉપર માનસિક ત્રાસ કરો, જે એના હકનું છે, જે એના અધિકારનું છે એ તમે એને આપવા માગતા નથી. એટલે આ જે કાંઈ છે એ બધું તમે તમારું હકેલી લ્યો. અને આ જે પીઆઈ રાણા છે ને એનો નંબર એ મૂકું છું, અને આ જે આ જે દીકરાનો મેં વિડીયો જોયો ને એ વિડીયો એ મૂકું છું. અને આ જે દીકરાના બાપ જે રાજુભાઈ રાજુભાઈ છે ને એમની હારે વાત કરી અને રાજકોટ જિલ્લાના રાજકોટની અંદર જે સામાજિક આગેવાનો છે ને હું વિનંતી કરું છું કે અમર રાજકોટ સિવિલ હોસ્પિટલ તાત્કાલિક ધોરણે પહોંચો અને આ દીકરાને ન્યાય અપાવો અને આનો જે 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 લોકોએ આને માર્યો છે એની વિરુદ્ધ ગુનો દાખલ કરાવે. જય ભીમ, નમો બુદ્ધાય.
હાથ હાવ કરી નાખ્યો છે.
જય ભીમ, નમો બુદ્ધાય. અત્યારે સિવિલ હોસ્પિટલ ચોકે આવેલો હતો, શાપર વેરાવળ. આ છોકરાની ઉંમર આશરે પંદર વર્ષ છે અને શાપર પોલીસ ચોકીએ તેને ઢોર માર મારેલ છે. દેખાડો શું થયું?
અહીંયા
આ એના પપ્પા ને મમ્મી છે અને એના મમ્મી સાથે એ કામે જાય છે કારખાનામાં. હવે આમાં શું બનાવો હતો કાકા?
ખોટી રીતે બોલે, ફોનમાં વાત કરી કે તું અહીંયા દસ મિનિટની રજા લઈને આવ, ત્યાં ફોયલાવીને લઈ લઈ ગયા એ લોકો. પછી ડાયરેક્ટ કીધું કે આ ગાડી કેની છે? આ આ ભાઈએ કીધું કે આ ગાડી મારી કાંઈ છે નહીં, હું અને આ ગાડીનું હું કાંઈ શું વહીવટ કંઈ છે નહીં, મને ખબર નથી પડતી આમાં. એમ કરીને ત્રણ ચાર જણા હતા ને ભૂંડી હાલતે માર્યો મારા બાબાને.
તમે ત્યાં પોલીસ ચોકીએ ગયા હતા
હા, મને બોલાવી હતી પોલીસ ચોકીએ.
તો શું કીધું ત્યાં?
એ કે હું ત્યાં ગઈ ને તો કે અલે હાલે ઢેઢડી ક્યાં તારે સોરવાનું બારદાન ઉપાડે ક્યાંય થી કે. હું પછી હું લઈને આવતી રહી ઘરે. હું
કોણ પોલીસ વાળાનું નામ ખબર છે?
આ પોલીસ ઈ કઈ ઈ કઈ ખબર નથી હોરો, હું ઈ ઓળખતી નથી.
પોલીસ વાળાને ઓળખો છો તમે?
હું ના નહીં કઈ નથી ઓળખતી, આને કઈ લેવા તો કે હાલે ઢેઢડી કે તારે પાર્સલ લઈને નીકળી ગયા છે હવે કે. પછી હું લઈને આવતી રહી ઘરે.
હા, આ જોઈ રહ્યા છો શાપર પોલીસ ચોકીની બેદરકારી અને ઢોર માર મારવામાં આવ્યો છે. કઈ રીતે તને બોલાવીને મારવામાં આવ્યો હતો?
મને કીધું કે તું ક્યાં હો? મેં કીધું કારખાને હું તો અત્યારે. તો કેટલા વાગે છૂટે? મેં કીધું આઠ વાગે છૂટું હું તો. તો મને કહે કે દસ દસ મિનિટનો ટાઈમ લઈને તું અહીંયા આવ. તો હું ત્યાં ગયો તો મને પૂછપરછ કરી પેલા બધી. તો એક મારા ભાઈબંધની ગાડી હતી ને એ મને રાખવા આપી હતી કે અહીંયા રાખી દેજે. તો મેં ગાડી રાખી દીધી હતી. તો એને કાંઈ ના કીધું ને મને બોલાવ્યો. મને બોલાવીને કીધું કે આ ગાડી કોની અને આમ એને તારી પાસે ક્યાંથી આવીને મને માર્યો. મને ચાર પોલીસવાળાએ માર્યો.
નામ બોલ્યા હતા કે પોલીસ વાળા?
હા, એકનું નામ વિમલભાઈ છે, એકનું નામ ઝાલા સાહેબ છે, એકનું નામ મનસુખભાઈ.
રાણા સાહેબ.
હા, એ રાણા સાહેબ.
જય ભીમ. નમો.
હલો,
જય ભીમ.
જય ભીમ.
એ રાજુભાઈ વાત કરો?
હા.
રાજુભાઈ, NARESH VALA વાત કરો, અમરેલીથી સામાજિક કાર્યકર.
હા.
આ તમારા દીકરાનો એક વિડીયો જોયો, શું છે?
હા ભાઈ, ખોટી રીતે ફસાવી દીધો તો ભાઈ મારા દીકરાને બહુ માર્યો પોલીસ વાળા. સવારમાં માવજીભાઈ, ભાવિનભાઈ રાણવા, રાહુલભાઈ ચાવડા બધા આવ્યા હતા.
હમ એટલે શું કામ તમારા દીકરાને બોલાવ્યો હતો?
એમાં એવું થયું કે એનો એક દોસ્તાર છે ને, ભરવાડ છે.
હા.
ને એ ક્યાં ગાડીનું એ છે કે આ ગાડી લઈને કે ભાઈ ખોડિયાર હોટલે રાખી દેજે ને ખુશાલ, તો મારા દીકરાને ગાડી આવડે કે લઈ નહીં કે મને શું વાંધો, હું મૂકી દઈ ખોડિયાર હોટલે.
બરોબર.
એ ગાડી લઈને વળી ખોડિયાર હોટલે મૂક્યો ને કોઈક પોલીસ વાળાને આમ ડાઉટ ગયો છે મારા દીકરા મારા કે આ ગાડી ચોરી આવે. એ આવે મારા દીકરાને પછી બપોરેથી આ બધું થયું હતું ને એ આમ કામે વયો ગયો હતો ભાઈ.
હમ.
એ કામે વયો ગયો હતો, એને કાંઈ આઠક વાગે કાંઈક ના પેલા તો પૂછ્યું કે તું ક્યાં છો અત્યારે? તો ભાઈ હું કંપનીમાં છું, અહીંયા કામ કરું.
હમ.
તો શેનું કામ કરે? કે વિડીયો કોલ કર. તો કે ભાઈ હું પ્રેસ હકાવું છું ને ટોપર બનાવું હું અંદર.
હમ.
તો કે ક્યાં ટોપર? કે દરવાજામાં હોય ને ટોપર, એ ટોપર હું બનાવું પોલીસવાળાને.
હમ.
તો કે વિડીયો કોલ કરીને બતાવ. તો એ બધું બતાવ્યું કે જો આ રીતનું હું બનાવું.
હમ. હમ.
તો કે કાંઈ વાંધો ખુશાલી કે પાંચ મિનિટના પાંચ મિનિટ દસ મિનિટ ટાઈમ લઈને જ્યારે પોલીસ સ્ટેશન આવે ને તો આ મારો દીકરો ભોળવાઈ ગયો આવ.
હમ. ના ભાઈ, એને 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 તો શું ખબર હોય તો બિચારા એમાં.
એ કે હાલો ને કે હા, એને તો કાંઈ ખબર હતી નહીં. પછી ત્યાં જઈને એ કે ઓલી ગાડી ઓલી ગાડી, કે ભાઈ સાહેબ કઈ ગાડીની તમે વાત કરો, કાંઈ સમજાય કાં નહીં મને આમાં.
હા.
તો કે કે કામ કરો કે હું મારા ફોઈના દીકરાને ભાવિનભાઈને હું પેલા ફોન કરું. તો ભાવિનભાઈને કાંઈ બે વખત બોલ્યા એ ભાઈ પોલીસવાળો
હમ.
ને પછી એ કાંઈક લાંબી કરીને છોકરાને બહુ માર્યો, પટ્ટા માર્યા હતા બે ને કાંઈક છાતી માથે પગ દબાવી દીધો ને એવું બધું હતું.
હમ.
પછી રાત્રે બાર વાગે અમે એને અહીંયા લઈ આવ્યા, પણ કોઈ બાવડું પકડ્યું જ નહોતું.
હમ.
અહીંયા દવાખાનામાં અમને ધક્કે લગાડી દીધા, ઘડી કે વાં જાઓ, ઘડી કે વાં જાઓ. મેં કીધું આ કોઈ બાવડું પકડતું નથી, હવે કેવું કોને આમાં.
હમ.
હમ. પછી ઉડતા નંબર આવ્યા મારી પાસે. મને કે ભાઈ કેવા? મેં ભાઈ દલિત છે કીધું અમે તો.
હમ
તો કે તમે એક કામ કરો કે માવજીભાઈ છે ને એના એક હું નંબર આપું તમે તમે એ નંબર મારે ફોન કરો, હમણાં આવીને અહીંયા બધું કમ્પ્લીટ કરી દે, છોકરાને દાખલ કરી દે.
હમ હમ
એ લોકો આવ્યા પછી દાખલ બાખલ કર્યો, પછી પોલીસ વાળા આવ્યા હતા હમણાં.
હમ
એ કે હાલો તમારે શું કરો? મેં ભાઈ મને આમાં ક્યાંય ટપા પડતા નથી, એ મારા સમાજના કાર્યકર છે એ કરશે બાકી.
હમ
મને આમાં ક્યાંય બાપા ટપા પડતા નથી.
કાંઈ વાંધો નહીં રાજુભાઈ, હમણાં હું તમ તારા વિડીયો વાયરલ કરું છું, બરોબર?
હમ.
કાંઈ ઉપાધિ ન કરતા અને કાયદેસર ફરિયાદ દાખલ કરજો તમ તારો.
હા હા મારા મામ
કોઈ કાંઈ તુરમખા થતો હોય, કોઈ દબાવવાનો પ્રયાસ કરે ને તો તમ તારે ડાયરેક્ટ મને ફોન કરજો.
હા સોરી. હા હા
તમ તારે કોઈ બી તુરમખા હોય, કોઈ બી અધિકારી હોય ને ખોટી રીતે તમને કાંઈ દબાવવાની કરે તો તમ તારે ફોન કરજો, અમે બધા બેઠા છીએ હો.
હા હા
જરૂર પડશે તો ન્યાય આવશું.
હા. તમારું નામ શું?
NARESH VALA.
NARESH VALA. હા હા, નામ તો સાંભળ્યું સાહેબ.
હા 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 તમ તારે કાંઈ ઉપાધિ ન કરતા રાજુભાઈ.
હા
હમણાં હું ન્યા ન્યાના બધા આગેવાન છે ને એની હારે વાત કરું છું હો.
હા હા હા
ક્યાં છો અત્યારે તમે?
હા હા હા
સિવિલમાં દાખલ છો?
હા, સિવિલમાં છું હું અત્યારે. નીચે અહીંયા પોતા બોતા મારે ને અત્યારે સાહેબ રાઉન્ડમાં આવ્યા.
ભલે ભલે ભલે. ક્યાં સિવિલમાં કઈ જગ્યાએ છો?
હા, ચોથા માળે છું હું.
ચોથા માળે. ઓકે રાજુભાઈ, હું વાત હા હા રાજુભાઈ, ભલે વાંધો નહીં.
હા, કોમા સેન્ટર છે ને. હા.